નમસ્કાર મારા ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. કેમ છો? મજામાં મજામાં આવીશું. હું આપનો દોસ્ત અપુ ઝાપડિયા બ્લોગ. મિત્રો, આજ સ્પેશિયલ મગફળીનો વિડીયો લઈને આવી ગયો છું તમારી સમક્ષ. તો આજે મિત્રો 45થી 60 દિવસની મગફળી જે આપણે ખેડૂત મિત્રોને થઈ ગઈ હોય એના માટે ખાસ આ વિડીયો છે. તો આપણે 45થી 60 દિવસની અંદર કઈ રીતે મગફળીની માવજત કરીએ એની આપણે વાત કરવાની છે, બરાબર? 45થી 60 દિવસની અંદર આપણે ફૂલ ઉગડી જવાનો અને સૂયા બેસવા, સૂયા એટલે દોડવા, દોડવા બેસવાનો ફૂલ ટાઈમ ગણાય. જીવાતો આવતી હોય, રોગ આવતા હોય, ઈયળો આવતી હોય, વાયરમની પણ અસર બતાવતી હોય. 45થી 60 દિવસમાં કઈ કઈ કાળજી રાખવી જોઈએ એની આપણે ખાસ આ વિડીયોમાં વાત કરવાની છે. ને વૃદ્ધિ અટકાવવા કઈ દવાનો ડોઝ આપી શકાય, જમીન શું આપી શકાય, કયા વોટર સોલ્યુબલ ખાતરો છંટકાવ કરી શકાય, મુંડા અથવા વાયરો મારવા માટે કઈ પદ્ધતિ અપનાવી શકાય, આ બધી વાત કરવી છે. તો સૌથી પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ ન કરી મિત્રો તો સબસ્ક્રાઈબ કરી નાખો, સાઈડમાં બેલ આઇકન દબાવવાનું ખાસ ભૂલાય નહીં, એટલે આપણા અવનવા વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો મિત્રો, પહેલો પીરિયડ વૃદ્ધિ અને વિકાસ માટેનો હોય છે. કે જે વિસ્તારમાં ખૂબ વૃદ્ધિ થઈ ગઈ હોય, 50, 55 કે 60 દિવસની આસપાસ મગફળી થઈ ગઈ હોય અને વૃદ્ધિ વધારે થઈ ગઈ હોય તેને કઈ રીતે અટકાવી છે અત્યારે એના માટે વૃદ્ધિ નિયંત્રણની અંદર વૃદ્ધિમાં કોઈ ટેકનિકલ આપણે વાપરી લઈએ જે બજારમાં મળતું હોય અને ઝડપથી વૃદ્ધિ અટકી જાય. કારણ કે વેજીટેટિવ ગ્રોથ એટલે વૃદ્ધિ અટકશે તો એની અંદર સૂયા દોડવા બેસશે. આ જો કુદરતી રીતે જે કોઈને મગફળી ઉગાડે છે, કુદરતી રીતે ફૂલ આવે છે, સૂયા બેસે છે, કુદરતી રીતે એની અંદરના નાઇટ્રોજનયુક્ત ખાતરો અને વાતાવરણના પરિબળો અનુકૂળ હોય તો આ ઓટોમેટિકલી બધી વસ્તુઓ થતી હોય છે. તો આપણે વૃદ્ધિ વધારવા આપણે ખાતરો, દવા ઉપયોગ કરીએ. હવે વૃદ્ધિ અટકાવવા આપણે માનવ સર્જિત બજારની અંદર બે ત્રણ ટેકનિકલો છે જે પરિણામો પણ સારા છે. પહેલું પેક્ઝોબુટાઝોલ 40%ના સ્વરૂપે આવતું પેક્ઝોબુટાઝોલ ખાસ કરીને વૃદ્ધિ નિયંત્રિત કરવા માટે અગત્યનું છે. મિત્રો, એને તમારી મગફળીનો પેક્ઝોબુટાઝોલ ખાસ પંપની અંદર જાળવવાનું છે. ઓછું નાખશો તો રિઝલ્ટ નહીં મળે, વધારે નાખશો તો નુકસાન કરશે. અને પેકેટ જે તે કંપનીનું સ્ટાન્ડર્ડ કંપનીનું જ આપણે લેવાનું છે. બજારની અંદર મળતું હોય તો સ્ટાન્ડર્ડ કંપનીનું લેવાનું છે, તેની સાઇઝ પ્રમાણે ઉપયોગ કરવાનો રહેશે. અને બીજું હોમ ક્લાસિલેટ ઘણા ખેડૂતો માગતા હોય છે, સુયા બેસાડવા માટે, ઉત્પાદન વધારવા માટે, ફાલ વધારવા માટે એનો ઉપયોગ કરતા હોય છે. તો એવું બજારમાં ઘણી જગ્યાએ અમુક ખેડૂતો માગતા હોય છે. તો આપણે પેક્ઝોબુટાઝોલ અને સિનોલાઇડનો ઉપયોગ મગફળીને વૃદ્ધિ નિયંત્રિત કરી શકીએ છીએ. હવે મિત્રો, ઘણાનો પ્રશ્ન એવો હોય કે 50થી 60 દિવસ થઈ ગયા હોય, ઈયળોની અસર જોવા મળતી હોય, મોલોમસી પણ દેખાતી હોય, પાન કોકડાતા હોય, આવું બધું થતું હોય તો બધી જીવાતોનો પણ તમને એના માટે પદ્ધતિ આપણે અપનાવી લઈએ. જો ઈયળ દેખાતી હોય, લીલી ઈયળ, તો ફેરામેન ટ્રીપ અહીંયા બતાવું એ પ્રમાણે ફેરામેન ટ્રીપ મિત્રો ફૂલ અવસ્થા હોય ત્યારે લાગી જવું જોઈએ. 35થી 40 દિવસની મગફળી વાળા દરેક ખેડૂત મિત્રો લગાડી દેવું જોઈએ. તો ફેરામેન ટ્રેપ લગાડી એની અંદર લીલી ઈયળ એઝાડેક્ટિન 1500 ppm એક પંપની અંદર 60 ml નાખીને છંટકાવ કરવાનો રહેશે, તો સારા પરિણામ મળશે આપણને. તો બીજું લિવેરિયા બાજી પા એક પંપની અંદર 80થી 100 ગ્રામના લેખે નાખવાનું રહેશે. આપણે ઘાટો છંટકાવ કરવાનો રહેશે મિત્રો, એટલે રિઝલ્ટ આપણને એક નંબર મળી જાય. મિત્રો, ખાસ કરીને આપણે એની અંદર 4-5 દી અગાઉ કે અઠવાડિયું અગાઉ આપણે કોઈ જાતનું કેમિકલ નાખેલું હોવું ન જોઈએ, અથવા 4-5 દી અગાઉ કે અઠવાડિયું નાખવાનું ન હોય તે વખતે ઉપયોગ કરવાનો રહેશે. તો વધારે ઈયળો એટેક હોય તો એના માટે કેમિકલ એની અંદર ખાસ કરીને ડેલ્ટા મિથેથિન 2.8% EC જે બજારની અંદર મળે છે એ પણ આપણે ભલામણ તમને કરું છું. એના માટે ખાસ કરીને ક્લોપાયરીફોસ દવાની પણ ભલામણ કરું. પ્રોફેનોસોસ પ્લસ હાયર મેથિન જે સૂયા પ્રકારના જીવાતોને ઈયળોને નિયંત્રિત કરે એની પણ ભલામણ કરીશ. એમાં મેક્ટિન બેજો ડુનો એચ સ્વરૂપમાં આવતી દવા જે એક પંપની અંદર 10 ગ્રામ લેખે નાખીને છાંટી શકાય. ઇન્ડોક્ઝાકાર્પ આ દવાનો પણ ઉપયોગ કરી શકાય. ઈયળોના નિયંત્રણ માટે આ પ્રકારના ટેકનિકો વાપરી શકાય. અને જો 45થી 60 દિવસની મગફળી થઈ ગઈ તો વાતાવરણ ડિપેન્ડ કરતી હોય છે, એટલે ખાસ એમાં ભાગ સરસ ભજવે છે. આવડી આ દવાનો ઉપયોગ કરો તો આ પ્રકારની સમસ્યા હોય તો જેને લાગુ પડતી હોય એને જ ઉપયોગ કરવાનો રહેશે. તો સુસ્યા પ્રકારની જીવાતો પણ હોય છે. સુસ્યા પ્રકારની મિત્રો જીવાત આવતી હોય એમાં ખાસ કરીને મોલોમસી છે, તડતળિયા છે, ગ્રીચ છે, કથીરી છે. આના માટે ખાસ કરી કેમિકલ જૈવિક આપણે કઈ દવા હઝાડિન બિવેરિયા જેવી કેમિકલોની અંદર ઇમિડાક્લોપ્રિડ અથવા ઇમિડાપ્લસ ફ્રીપોનિલ અથવા થાયોમિક્સોજામ અથવા એસિટાપ્રિડ ટેકનિકલો ખાસ કરીને એની અંદર ઉપયોગ કરવાનો આપણે રહેશે. 50થી 60 દિવસનો પીરિયડ હોય, મારી ખાસ વિનંતી છે કે જ્યાં સૂયાને નડતર થાય તે વખતે આપણે હાંકવાનું રહેશે નહીં, કારણ કે ખાસ કરીને પાટલા ભેગા થઈ ગયા હોય, બેલી હાંકવાની, આંતરખેડ કરવાનું બંધ કરી દેવાનું છે. આપણે ખાસ ભલામણ છે કે 45થી 60 દિવસની અંદર આપણે જ્યારે આંતરખેડ આવે તે વખતે આપણે કરવાની રહેશે નહીં. અને આ બધી ખેડૂ કરવી હોય તો આપણે 45 દિવસ પહેલાં બધી આંતરખેડ છે, એક બે વખત હાથ નિંદામણ છે ભેગું કરી દેવાનું રહેશે. પછી આપણે 45થી 60 દિવસની અંદર હાંકવાનું વધારે આપણે ટાળવાનું રહેશે. તો જેમ જેમ દોડવા આવતા જશે ત્યારે બે વાત, મુંડા અને ફાયરવોર્મ, જે આપણે દોડવામાં જો મુંડા એ દોડવાને નુકસાન આમ એ પ્રકારનો કાપી નાખે અને ફાયરવોર્મ એટલે દોડવાની અંદર કાણા પાડી દે. આ બે પ્રકારની ઈયળ બહુ ખતરનાક આવે, એ નુકસાન વધારે પડતું મગફળીને 45થી 60 દિવસ પછીના ગાળામાં વધારે આવડા બે વસ્તુ કરે, મુંડા ફાયરવોર્મ કરે. અને ત્રીજી જીવાત છે મિત્રો નોમેટો. એટલે મિત્રો આ દવા 45થી 60 દિવસની અંદર ઉપયોગ કરી નાખવો અને પછી 60 દિવસ પછી દવા છાંટશો તો રિઝલ્ટ નહીં મળે, બરાબર. તો આપણે જૈવિક દવાનો ઉપયોગ વધારે કરશું, જૈવિક, બરાબર, આપણે ઓર્ગેનિક આપણી ભાષામાં કહીએ તો. ઇપીએન એન્ટોમોથેલોજેનિક નેમેટોડ એક પંપની અંદર 50 ગ્રામ એનું ડ્રેન્ચિંગ પંપની નોઝલ કાઢીને આપણે બંબોડી હારની બાજુમાં, એટલે આપણે ચા હોય કે મગફળીની એની બાજુમાં કરવાનો રહેશે. એટલે એના માટે હાઇક્લોરાઇડ ભલામણ હું પણ કરું છું. એ પણ વીઘા દીઠ 2થી 2.5 કિલો અથવા 3 કિલો આસપાસ સાયની બાજુમાં આપવાની રહેશે. મુંડા માટે ક્લોફાયરીફોસ જેવી જંતુનાશક દવા, ઇમિટાઇડલ પ્લસ રિમોનિલ ભલામણ કરું છું. પણ એ બધા ઝેરી કન્ટેન્ટ છે, તો બને ત્યાં સુધી આપણે જૈવિક નિયંત્રકની આપણે ઉપયોગ કરવાનો રહેશે. પણ તોય છતાં એવું લાગે તો આનો આપણે ઉપયોગ કરવાનો, બરાબર. તો જૈવિક નિયંત્રકોની અંદર ઈપીએન અથવા ખાલી મુંડા નિયંત્રણ કરવું હોય તો મેટારિઝમ, પરંતુ તમારે નેમેટોડનું જો નિયંત્રણ આની અંદર કરવામાં આવે તો મિત્રો ત્રણેય રોગને આપણે એક દવાથી આપણે નાબૂદ કરવા હોય તો એના માટે એન્ટોમોથોજેનિક નેમેટોડની ટેકનોલોજી વાપરવી જોઈએ. અને સવિસ્તારથી આપણે માહિતીઓ અને અંદરનું મહત્ત્વ આવે. વોટર સોલ્યુબલ ખાતર કે જે ફૂગનાશક સાથે મિક્સ ક્યાંય નથી કરવાનું, જંતુનાશક અથવા આપણા ગ્રોથ હાર્મોન સાથે કરી શકશો. એટલે કે કોઈને વૃદ્ધિ નિયંત્રિત કરવાનું પહેલો બબુટાઝોલ અથવા બ્રાસિનોટ વાપરવું જોઈએ. ખાસ કરીને 0-52-34 ડોઝ બાકી રહી ગયો હોય તો 45થી 50 દિવસની અંદર 0-52-34 એની સાથે મિક્સ કરીને આપી દેવાનો છે. એટલે કે 0-52-34 100 ગ્રામ સાથે અને પેક્ઝોબુટાઝોલનો ડોઝ બંને મિક્સ કરીને છાંટી દેવાનો છે. તો આ મિત્રો આપણે છેલ્લો ડોઝ 0-0-50નો આવશે. કોઈને મિત્રો સુયા દોડવા 50થી 60% બેસી ગયા હોય તો એને 0-0-50નો છેલ્લો ડોઝ મારવાનો છે. તો એ સમયે બોરોન અને કેલ્શિયમ નાઇટ્રેટ જેવા ન્યુટ્રિયન્ટો અથવા આની અંદર આવશે. તો કે આ બે દવાઓ અથવા જૈવિક નિયંત્રકોની ખાસ વાત અથવા વોટર સોલ્યુબલ ખાતર અને એની સાથે વૃદ્ધિ નિયંત્રકોનો આપણે ઉપયોગ કરીને એક ડોઝની અંદર આપણે મારી શકાય. તો ફૂગનાશક દવાનો ડોઝ પણ આ સમયે જરૂરી હોય છે. તો ફૂગનાશક દવાનો આ ડોઝ માર્યા પછી 4થી 5 દિવસ પછી અને એના માટે પહેલાં ડોઝની અંદર હેક્સાકોનઝોલ મારી દીધી હોય તો હવે ટેબ્યુકોનાઝોલ પ્લસનો અથવા સ્ટ્રોબિન જેવી ફૂગનાશક દવાનો ડોઝ આ સમયે આપણે મારવાથી ખૂબ સારા નિયંત્રણ મળશે. તો આપણે મગફળીના ઉત્પાદનમાં ઘણો મિત્રો વધારો થઈ જશે. તો મિત્રો, આપણે આવી રીતે આપણે જે જે મેં તમને દવા અમુક કીધી છે, બરાબર, તોય છતાં આપણે અમુક એગ્રોવાળા આગળ ખાસ જાણવાનું રહેશે, બરાબર. અમુક ટકા આપણે પૂછી લેવાનું, બરાબર. અમુક પૂછીને આપણે દવા લેવાની, અમુક એવા રોગ હોય એ પ્રમાણે, બરાબર. અમને મળતી માહિતી પ્રમાણે તમને વિડીયોની અંદર જરૂર જણાવ્યું છે બધા મિત્રોને ખાસ. તો આ બધું કરશો તો ઉત્પાદનમાં વધારો રહેશે. મુંડા જે ઘણી જે લીલી ઈયળું છે, જો આમાં આપણે ઘણો ફાયદો પડશે. આપણે જે જે મેં તમને દવા કીધી પ્રમાણે ઉપયોગ કરશો તો. તોય છતાં ડિપેન્ડ તમારી ઉપર કરવાનું રહેશે ખાસ, બરોબર. તો બધા મિત્રો ખાસ વિડીયો કેવો લાગ્યો જરૂરથી અને કમેન્ટ કરી જણાવજો. આગળ કયો વિડીયો શેની ઉપર બનાવવો છે, કયા પાક ઉપર બનાવવો છે, તો બધા મિત્રો ખાસ જરૂરથી કમેન્ટ કરજો, બરોબર. અને આપણે ખાસ કરીને તો આ મોટા વિદ્વાન પાસે ગયો વખતે આપણે વિડીયો જે બનાવ્યો હતો કપાસનો એ પ્રમાણે ત્યાં મગફળીનો બનાવ્યો. આપણે વિદ્વાન પાસેથી આપણે સાંભળેલી માહિતી પ્રમાણે આપણે આખો વિડીયો આપણે અત્યારે બનાવ્યો છે. તો બધા મિત્રો ખાસ પોતાના ઉપર ડિપેન્ડ કરવાનું રહેશે. તો વિડીયો કેવો લાગ્યો ઝડપથી કમેન્ટ કરી દો. તો ચાલો મળશું આની પછીના સરસ મજાના વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન. આભાર.